આવી શકે છે, શું વિશેષતા રહેશે?
મા જગતજનની અંબાના આંગણે ખૂબ આનંદ અને ઉલ્લાસ સાથે ભાદરવી પૂનમના આ પવિત્ર પર્વનો પહેલો દિવસ ઉજવાઈ રહ્યો છે. દર્શનાર્થે આવતા તમામ શ્રદ્ધાળુઓ, તમામ પગપાળા સંઘોમાં ખૂબ આનંદ અને ઉત્સાહનું વાતાવરણ જોવા મળ્યું છે. સાંજે પાંચ વાગ્યા સુધીમાં અંદાજિત એક લાખ સિત્તેર હજાર જેટલા પ્રસાદના પેકેટનું વિતરણ થયું છે. સાથોસાથ અંદાજિત એક લાખ નેવું હજારથી એક લાખ પંચાણું હજાર જેટલા માઈ ભક્તોએ જગતજનની મા અંબાના આશીર્વાદ લીધા છે. સાથોસાથ વહીવટીતંત્ર દ્વારા જે મેડિકલ ટીમોની વ્યવસ્થા કરવામાં આવી છે, તેમાં પણ પાંચ હજાર જેટલા ભક્તોએ સારવાર લીધેલી છે.
લાઇટવાળા ભાઈઓને જણાવવાનું કે લાઇટવાળા ભાઈઓને જણાવવાનું કે તાત્કાલિક સાત નંબરના ગેટ પાસે પહોંચો.
નિઃશુલ્ક જે ભોજન વ્યવસ્થાના કેન્દ્રો દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા શરૂ કરવામાં આવ્યા છે, તેમાં પણ અઢાર હજારથી પચીસ હજાર જેટલા માઈ ભક્તોએ ભોજનનો પણ લાભ લીધેલો છે.
લાઇટવાળા ભાઈઓ જ્યાં હોય ત્યાંથી ગેટ નંબર સાત, ગેટ નંબર સાત પાસે તાત્કાલિક પહોંચો.
આમ ખૂબ ખૂબ આનંદ અને ઉલ્લાસ સાથે આ પવિત્ર જે તહેવાર છે, આ પવિત્ર જે મેળો છે, એની ઉજવણી મા અંબાના આંગણે થઈ રહી છે.